નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. આજથી રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ તૂટી પડશે, પરેશ ગોસ્વામીએ કહ્યું. જી હા મિત્રો, હજી ચોમાસું ગયું નથી. વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસાને વિદાય થયું હોવાનું અહેવાલ વચ્ચે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ સ્પષ્ટતા કરી છે કે હજુ પણ ચોમાસું રાજ્યમાં સક્રિય છે. તેમણે આગાહી કરી છે કે 15 સપ્ટેમ્બરથી વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થશે, જે 21 સપ્ટેમ્બર સુધી ચાલશે. જી હા મિત્રો, આ વરસાદની સાર્વત્રિક નહીં પરંતુ રાજ્યના 40થી 50% વિસ્તારોને આવરી લેશે. જી હા મિત્રો, વાત કરીએ તો આ વરસાદ મુખ્યત્વે ગાજવીજ અને પવન સાથે બપોર પછી સેશનમાં પડશે અને તેનાથી ખેડૂતોને અમુક અંશે ફાયદો અને નુકસાન બંને થઈ શકે છે. જી હા મિત્રો, ચોમાસાના વિદાય હજુ દૂર છે. જી હા મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યા અનુસાર ગુજરાતમાં ચોમાસાની વિદાય પ્રક્રિયા હજુ શરૂ થઈ નથી. કેટલાકમાં અહેવાલ ભલે વિશે વાત કરી રહ્યા હોય, પરંતુ વાસ્તવમાં ચોમાસું હજુ પણ સક્રિય છે. તેમને અનુમાન મુજબ ગુજરાતમાં ચોમાસાની વિદાય શરૂઆત લગભગ 22 સપ્ટેમ્બરની આસપાસ થશે. જો કે આ પ્રક્રિયા ધીમી ગતિએ ચાલશે અને સપ્ટેમ્બરના અંત સુધી 28થી 29 સપ્ટેમ્બર સુધી ચાલુની શક્યતા છે. વરસાદનો નવો રાઉન્ડ 15થી 21 સપ્ટેમ્બર છે. જી હા મિત્રો, પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે 15 સપ્ટેમ્બરથી ગુજરાતમાં વરસાદનો એક રાઉન્ડ શરૂ થશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.